bhavnagar તળમાળિયાની અંદર સ્લેબ પડવાની ઘટના સામે આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ભાવનગરની અંદર ઘણી એવી ખખડધજ ઇમારતો છે જે વરસાદને કારણે પડી જવાની ઘટનાઓ સામે આવે છે. ત્યારે આજ રોજ ભાવનગરની અંદર ભરતનગરમાં ત્રણ માળિયા મારુતિનગર તરીકે ઓળખાતા આઠ નંબરના બ્લોકમાં સ્લેબ પડી જવાની ઘટના સામે આવી હતી, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ઘટનાની જાણ bhavnagar મહાનગરપાલિકાને થતાં કમિશનર સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ ઇમારતને મનપા દ્વારા અગાઉ પણ નોટિસ પાઠવવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે ભાવનગરમાં આવી ઘણી બધી ઇમારતો છે જે ખખડધજ છે અને મનપા દ્વારા નોટિસ પણ આપી દેવામાં આવી છે, પણ તે નોટિસનું કોઈ પાલન કરવામાં આવ્યું નથી અને ઇમારતો ત્યાંની ત્યાં જ ઊભી છે. તો આવનાર સમયમાં કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે મહાનગરપાલિકા આવી ઇમારતો પર કોઈ પગલાં લે છે કે નહીં તે જોવું રહ્યું. Sandhi Jagruti news, Jahid Madhara, Bhavnagar.
આજે bhavnagar મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા આવેલા છે. ભરતનગરની અંદર મારુતિ નગર તરીકે ઓળખાય છે. બ્લોક નંબર અઠ્ઠાવીસમાં આપણે બ્લોક નંબર આઠની અંદર અત્યારે સ્લેબ પડવાની ઘટના બની છે. હું ને કમિશનર શ્રી એન વી ઉપાધ્યાય અને ડેપ્યુટી કમિશનર અને એસ્ટેટ ઓફિસર સૌ સ્થળ મુલાકાતે આવ્યા છીએ. આ જર્જરિત મકાનને bhavnagar મહાનગરપાલિકા દ્વારા ત્રેવીસ બે હજાર ત્રેવીસના રોજ જર્જરિત હોય મકાન ઉતારી લેવા માટેની નોટિસ આપી હતી. ત્યારબાદ કમિશનરશ્રીની દૂરંદેશી વાપરી ગટર અને પાણી કનેક્શન, વીજ કનેક્શન હટાવવા માટે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. સદનસીબે કોઈ અત્યારે કોઈ વસવાટ એની અંદર નહોતા કરતા, એના કારણે જાનહાન માનલી કોઈ નુકસાની નથી થઈ, પરંતુ આ સ્લેબ પડવાની ઘટના સામે આવી છે. અત્યારે એરિયા કોર્ડન કરી અને જે રીતે કાર્યવાહી આગળ કરવાની થશે એ રીતે જર્જરિત મકાનો ઉતારવા માટે હાઉસિંગ બોર્ડ સાથે પણ સંકલન કરવામાં આવ્યું છે અને આ બધા જ જર્જરિત જે લોકો છે એને ડિમોલિશન કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.